નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. હવે અહીં તમામ શાળાઓ બંધ અને તૂટ્યો સો વર્ષનો રેકોર્ડ. હાઈ એલર્ટ કર્યું જાહેર અને ભારે તબાહી. સીએમ પટેલે આપ્યો રાતોરાત કડક આદેશ. ગુજરાતમાં અહીં વિદ્યાર્થીમાં પ્રવેશ્યો નવો રોગ અને હોસ્પિટલ વિદ્યાર્થીઓથી ઉભરાય. દસના થયા મૃત્યુ અને મોંઘવારીનો વધુ એક માર. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક અને અન્ય સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે તમામ ગુજરાતીઓ ખાસ જાણી લો, ગુજરાત સહિત દેશના વિવિધ રાજ્યમાં ભ્રષ્ટાચાર ફૂલી ફાલી રહ્યો છે. નીતિ આયોગની આંકડાકીય વિગતો મુજબ સમગ્ર ભારતમાં ભ્રષ્ટાચાર કરવા મામલે ગુજરાત ત્રીજા ક્રમે આવે છે. ભ્રષ્ટાચાર અંગેના ગુનામાં તમિલનાડુ કરોડ વસ્તી દીઠ ચોવીસો ને બાણું પોઈન્ટ પિસ્તાલીસના બનાવો સાથે પ્રથમ ક્રમે છે, તો ઓરિસ્સા કરોડની વસ્તી દીઠ ચોવીસો ને નેવ્યાસી પોઈન્ટ ત્યાસીના કિસ્સા સાથે બીજા ક્રમે આવે છે. જ્યારે ગુજરાતની વાત કરીએ તો ઓગણીસો ને સિત્તોતેર પોઈન્ટ ચોત્રીસના બનાવો સાથે ત્રીજા સ્થાને છે. હવે ગુજરાત બાદ દેશના તમામ નાગરિકો ખાસ જાણી લો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના તાજેતરના અહેવાલ મુજબ દરેક ભારતીય પર સરેરાશ ચાર પોઈન્ટ આઠ લાખનું દેવું છે. માર્ચ બે હજાર ત્રેવીસમાં આ આંકડો ત્રણ પોઈન્ટ નવ લાખ સુધીનો હતો, જે હવે દર્શાવે છે કે બે વર્ષમાં ત્રેવીસ ટકાનો વધારો થયો છે. એટલે કે દરેક ભારતીય પર સરેરાશ નેવું હજારનું દેવું વધ્યું છે. માર્ચ બે હજાર પચીસ સુધીમાં ભારત પરનું કુલ વિદેશી દેવું સાતસો ને છત્રીસ પોઈન્ટ ત્રણ બિલિયન ડોલર હતું, જે જીડીપીના ઓગણીસ પોઈન્ટ એક ટકા છે અને પાછલા વર્ષ કરતાં તે દસ ગણું વધ્યું છે. હવે ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકારે રેતી, માટી સહિત ખનીજ પર રાતોરાત રોયલ્ટી બમણી કરી દીધી છે. જો રોયલ્ટી ઉપરાંત સમાન પ્રીમિયમ વસૂલનો નિર્ણય પણ લેવામાં આવે તો ખનીજ લગભગ બમણા ભાવે ઉપલબ્ધ થશે. છેલ્લા દસ વર્ષમાં રોયલ્ટીમાં કોઈ પણ વધારો ન થયો હોવા છતાં આ અચાનક વધારાથી ખળભળાટ મચી ગયો છે અને આંતરિક વિરોધ પણ થઈ રહ્યો છે. આ નિર્ણયને કારણે મકાનોના ભાવમાં ખૂબ જ વધારો થવાનો ભય છે, જેથી મોંઘવારી વધી શકે છે. આગળના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર. હવે ગુજરાતમાં સરકારી શાળાઓમાં ચાલીસ હજાર શિક્ષકો અને આડત્રીસ હજાર ઓરડાની તીવ્ર અછત છે. અનેક શાળામાં તો એક જ શિક્ષક બધા જ ધોરણમાં બધા વિષય ભણાવે છે, તો કેટલીક શાળાઓ ઝાડ નીચે ચાલે છે. પાંચ હજાર નવસો ને બાર સરકારી શાળાઓને તાળા લાગી ચૂક્યા છે. આવી ગંભીર સ્થિતિ હોવા છતાં સરકાર લાખો રૂપિયા ખર્ચીને પ્રવેશ ઉત્સવના નામે માત્ર માર્કેટિંગ કરી રહી છે, જેને કારણે વાલીઓ ખાનગી શાળાઓ તરફ વળવા હવે મજબૂર બન્યા છે.
હવે અહીં રાજ્યમાં વાહન ખરીદવા માંગતા વ્યક્તિઓ ખાસ જાણી લો, મહારાષ્ટ્રમાં કાર ખરીદવી હવે પહેલા કરતાં મોંઘી થઈ ગઈ છે. રાજ્ય સરકારે ટેક્સ નિયમમાં મોટો ફેરફાર કર્યો છે. જો કારની કિંમત દસ લાખ સુધીની હોય તો અગિયાર ટકા ટેક્સ, દસ લાખથી વીસ લાખ સુધીની કાર હોય તો બાર ટકા ટેક્સ અને વીસ લાખથી વધુ કિંમતની કાર હોય તો તેર ટકા ટેક્સ ચૂકવવો પડશે. તો દસ લાખ સુધીની ડીઝલ કાર પર તેર ટકા, દસથી વીસ લાખ કાર સુધીમાં ચૌદ ટકા અને વીસ લાખથી વધુની કિંમતની ડીઝલ કાર પર પંદર ટકા ટેક્સ આપવો પડશે, જેથી તમારા ખિસ્સા ખાલી થશે. આગળના દુઃખદ મોટા સમાચાર અને દસ લોકોના થયા મૃત્યુ. હિમાચલ પ્રદેશમાં હાલ ભારે વરસાદને કારણે ભારે તારાજી સર્જાઈ છે. આ વચ્ચે મંડી જિલ્લામાં ગત બાવીસ કલાકમાં આ વાદળ ફાટવાની ઘટનાઓ સામે આવી છે, જેના કારણે અચાનક આવેલા પૂરને કારણે દસ લોકોના મૃત્યુ નિપજ્યા છે. આ સાથે પૂરમાં ચોત્રીસ જેટલા લોકો લાપતા થયા હોવાનો પણ અહેવાલ પ્રાપ્ત થયો છે. ત્યારબાદ દુઃખદ અને ચિંતાજનક શૈક્ષણિક સમાચાર. ગુજરાતના વિદ્યાર્થીમાં પ્રવેશ્યો નવો રોગ. દહેગામ તાલુકાના ઝાંગ ગામમાં આવેલી જે એમ દેસાઈ વિદ્યા મંદિરના બાળકોમાં આંખમાં ખંજવાળ, લાલાશ, બળતરા અને ડબલ વિઝન જેવી તકલીફો જોવા મળતા આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. કુલ બસો ને પચીસ બાળકોમાંથી એકસો ને બાવીસ જેટલા બાળકો તકલીફોથી પ્રભાવિત થયા હતા, જેમને ગાંધીનગર સિવિલમાં રાત્રે ઓબ્ઝર્વર રાખવામાં આવ્યા હતા. ત્યારબાદ મંગળવારે તમામનું સ્ક્રીનિંગ કર્યા બાદ તે પૈકી એકસો ને વીસ બાળકોને રજા દેવા આપવામાં આવી છે, જ્યારે બે બાળકોને ત્યાં રાખવામાં આવ્યા છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે ઝાંકમાંથી આ ઘટના સામે આવ્યા બાદ જિલ્લા કક્ષાની ટીમ અને કડાદરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ટીમે તાત્કાલિક શાળાની મુલાકાત લીધી હતી. પ્રાથમિક તપાસ અને સારવાર સ્થળ પર જ આપવામાં આવી હતી. ત્યારબાદ એકસો ને બાવીસ જેટલા બાળકોને વધુ તપાસ અને સારવાર માટે ગાંધીનગર સિવિલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા અને દાખલ કરવામાં આવ્યા હતા. આરોગ્ય વિભાગના જણાવ્યા અનુસાર તમામ બાળકોની તબિયત હાલ સુધારા પર છે. તેમાંથી એકસો ને વીસ બાળકોને રજા પણ આપી દેવામાં આવી છે, જ્યારે બે બાળકોને વધુ સારવાર માટે ઓબ્ઝર્વર હેઠળ રાખવામાં આવ્યા છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો, તમને જણાવીએ કે સોમવારે રાત્રે તબક્કાવાર ગાંધીનગર સિવિલમાં તમામ બાળકોને દાખલ કરવામાં આવ્યા હતા. અહીં તબીબી સેવા ઉપરાંત સિવિલ તંત્ર દ્વારા આ બાળકોને ભોજન, સવારના બપોરના ચા નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. સિવિલમાં લેવામાં આવેલી બ્લડની સિવિલમાં તપાસ કરવામાં આવતા આ તમામ બાળ દર્દીઓને રોગચાળા અંતર્ગત કિડની અને લીવરમાં કોઈ આડઅસર તો નથી ને તેવું પણ રિપોર્ટમાં સાબિત થયું છે. વધુમાં તમને જણાવી દઈએ કે ઝાંકની સ્કૂલના એકસો બાવીસ જેટલા વિદ્યાર્થીઓને આ વિચિત્ર વિઝન રોગચાળાની આડઅસર થઈ હતી, જેના પગલે ગઈકાલે આ તમામ વિદ્યાર્થીઓને ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. અહીં તેમને સારવાર આપવામાં આવી હતી તથા લોહી તેમજ પેશાબ સહિતના વિવિધ સેમ્પલ પણ લેવામાં આવ્યા હતા. તો બીજી બાજુ આરોગ્ય તંત્ર દ્વારા પણ સ્કૂલ અને છાત્રાલયમાંથી પાણીના નમૂના લેવામાં આવ્યા છે.
એટલું જ નહીં મિત્રો, ફૂડ તંત્ર દ્વારા સોમવારે મોડી રાત્રે ચાર સેમ્પલ લેવામાં આવ્યા છે. અલગ અલગ તંત્ર દ્વારા ફક્ત સેમ્પલ લઈને તેને લેબોરેટરીમાં મોકલીને આ પરીક્ષણના રિપોર્ટ રાહ જોવામાં આવી રહ્યા છે. કોઈપણ તંત્ર સ્પષ્ટ રીતે આ રોગચાળો કઈ ફેલાયો છે અને તે ફેલાવા પાછળનું કયું તત્વ જવાબદાર છે તે અંગે કહી શકાતું નથી. વિદ્યાર્થીને આડઅસર થયે ચોવીસ કલાકથી વધુ સમયનો થઈ ગયો હોવા છતાં તંત્ર પાસે આ રોગચાળાનું સાચું કારણ જ નથી, જે વહીવટતંત્રની નિષ્ફળતા સૂચવે છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાતોરાત આપી દીધી કડક સૂચના. રાજ્યમાં ભારે વરસાદને કારણે રોડ રસ્તાને ભારે નુકસાન થયું છે. જોકે આ મામલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક તમામ તૂટેલા રોડ અને રસ્તાઓ પર પડેલા ખાડાઓને રિપેર કરવા માટે અધિકારીઓને સૂચના આપી દીધી છે. ઉલ્લેખનીય છે મિત્રો કે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક યોજાઈ હતી અને આ બેઠકમાં વરસાદની સ્થિતિને લઈને મોટી સમીક્ષાઓ પણ કરવામાં આવી છે. સૌથી મોટા સમાચાર, હવે તૂટ્યો સો વર્ષનો રેકોર્ડ અને તમામ સ્કૂલો બંધ. યુરોપમાં ભીષણ ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. ફ્રાન્સના પેરિસમાં ચાલીસ ડિગ્રી તાપમાન થતાં એક હજાર ત્રણસો જેટલી સ્કૂલો બંધ કરાઈ છે અને રેડ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે એફિલ ટાવરના ટોચનો ભાગ ગુરુવાર સુધી બંધ રખાયો છે. તો સ્પેનની વાત કરીએ મિત્રો, તો બાર્સેલોનાના જૂન મહિનો સો વર્ષમાં સૌથી જૂનો અને ગરમ નોંધાયો છે અને સ્પેનમાં હુલાવ પ્રાંતમાં છેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાય, જે ઓગણીસો ને પચાસ પછીનો સૌથી વધુ રેકોર્ડ છે. ત્યારે આ બાજુ કહેવાય છે કે જંગલોમાં આગ લાગવાનું જોખમ પણ વધી ગયું છે. આગળના દુઃખદ મોટા સમાચાર અને દસ લોકોના થયા મૃત્યુ. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદે તબાહી મચાવી છે. છેલ્લા ત્રણ દિવસમાં અગિયારથી વધુ વાદળ ફાટવાની ઘટનાઓ ઘટી છે, જેના કારણે નદીઓમાં પાણીનો પ્રવાહ ખૂબ જ ઝડપથી વધ્યો છે. મંડીમાં તણાઈ ગયેલા અગિયાર લોકોમાંથી દસના મૃતદેહો મળી આવ્યા છે. કથુનાગમાં અનેક ઘરો તણાયા છે અને કરશોગ સહિત સોથી વધુ ગામોમાં ચોવીસ કલાકથી વધુ વીજળી આવી નથી. રાજ્યમાં આજે પણ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે.